છું. મારું ગામ વડા અને મારે પાટણ ઓપરેશન કરાવ્યું હતું, એટલે કે મતલબ નાની ગાંઠ હતી મારે. એમાં પછી ડૉક્ટરે આખું ગર્ભાશયનું ઓપરેશન કરી નાખ્યું છે. હું કુંવારી છું, મારા લગ્ન થયા નથી અને લગ્ન હજી બાકી છે. હવે તો મારા જોડે કોણ લગ્ન કરે? કોઈ ના કરી શકે ને. મારી જિંદગી તો બરબાદ થઈ ગઈ ને.
ચાણક્ય હાઈસ્કૂલની સામે.
મને ન્યાય કોણ આપશે? પોલીસ સ્ટેશનમાં જઈ હું ખુદ પોલીસ સ્ટાફ જીઆરડીમાં નોકરી કરું, છતાંય મને ન્યાય નથી મળતો, તો હું કોના જોડે જાઉં, કોના જોડે ન્યાય માંગુ? મારે બસ જિજ્ઞેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોવે જોવે ને જોવે, ન કે હું આજે આત્મહત્યા કરીશ, કેનાલમાં જઈશ, હું આત્મહત્યા કરીશ સર. મારી જિંદગી બરબાદ કરી નાખી ડોક્ટરે સર. બસ મારું આજે સર મગજમાં લેજો, મારું મગજમાં લેજો ને આજે સપોર્ટ કરજો મને સર.
અમે બધા તમારી સાથે છીએ.
બેન, અમે તમને સાથી આપીએ, અમે તમે બધા તમારી સાથે.